મુકેશભાઈ કેમ છે નમસ્કાર નમસ્તે નમસ્તે તમે મે તમારો હા નમસ્તે તમારો વિડીયો જોયો હે જી સર બહુ ઇન્ટરેસ્ટિંગ છે તમે મોઢેથી સાપને પેલો સીપીઆર આપીને બચાવ્યો જી સાહેબ અચ્છા એ કયો સાપ કઈ પ્રકારનો હતો આ એ નોન વેનોમસ એટલે કે આપણે ગુજરાતીમાં તામસ સાપ કહે છે અચ્છા એ હતો એટલે કે એમાં ઝેર નથી આપતો સર અને કે એ કેવી રીતે ઉપર ચડી ગયો તો

આપણે ખિસકોલી બરાબર પેડો છો એને ખોરાક ની શોધ માં એ આપડા જે થ્રી ફેસ લાઈન આવે છે એ જે લાઈન પર ત્યાંથી થંભો ગયેલો છે જીવન તાર છે

જે તમે મને બાયન સુપર કે કે કાકા ને એક સાપને પરચ કરન તે લાગ્યો છે અને નીચે કોઈને સિનીટા એક બે જે નાના નાના ચકલામાં આવે છે ને એક કોન્કાસ્ટ ખવરાવા લાગ્યા મને જોઈને સાપ એટલે કેને છે કે ટિંગ છે એટલે મને ભૂમ પડી એટલે હું બાજુમાંથી ગયો મને જોઈએ કે આ તો સાફ છે અને જોઈનેને કરન લાગ્યો તો થોડુક એના કરંટ લાગેલો ચામડી પડી જાય બાજુ માંથી અવાજ આવ્યો તમે પોચી ગયા પછી પહોંચી ગયા અને સ્થળ પર જઈને બધું જોયું તો હવે સાપ તો એકદમ પેલો કોમા જતો મૃત જેવો થઈ ગયેલો હતો આપણે મોઢાનું હાલન ચલન પહેલેથી જુછલી ને વેડો ને અને બીજું બોડી ને વેડો તો બી એનું હાલન ચલન એટલે કે એકદમ કોમામાં જતો રહ્યો તરત ને તરત થઈ ગયો પછી કે થોડી વાર લાગી હતી ના સર એમને

નહી હું પાછો આવીશ ત્યારે જરૂર મળીશું આપણે તમે પણ આ બાજુ આવતા હોય તો આવજો તમને છે ને તમારો એડ્રેસ અહીંયા સ્ટાફ સ્ટાફમાં કોઈ આપી દો એટલે હું એક કાગળ સર ચાલો ખુબ ખુબ અભિનંદન તમે સાપ કામે સારું કરો છો આમાં મને બધાએ કીધું કે અત્યાર સુધી મેં ઘણા સાપને ને રેસ્ક્યુ પણ કર્યા છે અહીંયા અને ડીસી પટેલ પણ ખૂબ સારું કામ કર્યું છે અને તમારા જેવા મિત્રોને તૈયાર કર્યા છે